તસ્કરોએ કારેલીબાગ વિસ્તારના વધુ એક જ્વેલર્સને નિશાન બનાવી રોકડ, દાગીના ઉપરાંત કેમેરાનું ડીવીઆર સહિતની ચીજો ઉઠાવી ગયા હતા. કારેલીબાગ આનંદનગર રોડ પર આવેલા શ્રીજી જ્વેલર્સમાં આજે પરોઢે કાર લઈને ત્રાટકેલા ચોરો સાથે ગેસનું સિલિન્ડર અને ગેસ કટર પણ લઈ આવ્યા હતા. ચોરોએ બિંદાસથી શટરના તાળા તોડ્યા હતા અને અંદર પ્રવેશી કેમેરો તોડી ડીઆરવી કબજે કરી લીધું હતું. ત્યારબાદ જે કંઈ હાથ લાગ્યું તે દાગીના તેમજ રોકડ ઉઠાવી લીધા હતા. ચોરોએ ગેસ કટર વડે લોકર કાપવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તે દરમિયાન આગ લાગતા તેમણે ફાયરના સિલિન્ડરની આગ કાબૂમાં લેવા પ્રયાસ પણ કર્યો હતો અને ત્યારબાદ સવાર પડી જતા ભાગી છૂટ્યા હતા. બનાવને પગલે લોકોમાં ભારે ગભરાહટ ફેલાયો હતો અને લોકટોળા ઉમટી પડ્યા હતા. કારેલીબાગ પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અને હું આનંદનગર સામે છે મારો. સવારે ફોન આવ્યો એક ભાઈનો કે તમારી દુકાનનું શટર ખુલ્લું છે, એટલે અમે જોવા આવ્યા તો અહીંયા આગળ બધું ગેસ કટરથી ને બધાથી આખું શટરને બધું અંદર બધું ડેમેજ કર્યું અને કાઉન્ટર પર ને જે બધું હતું સોનાનું ને ચાંદીનું એ બધું વસ્તુ લઈને જતા રહ્યા.
કોઈ રકમ, કેશ રકમ હતી?
અંદાજિત કોઈ રકમ ખબર પડી તમારે?
અંદાજી હજુ ખબર નહીં, હજુ મારે જોવાનું છે એટલે ખ્યાલ નથી.
હા, કેશ રકમ હતી?
કેશ બી હતી અને ગોલ્ડ સોનું બેઉ હતું બધું.
લગભગ આશરે કે કેટલું હશે?
આશરે લાખ સવા લાખની આસપાસ હતું.
હા, પોલીસ અત્યારે કાર્યવાહી?
પોલીસ કાર્યવાહી કરી રહી છે.
બિલકુલ પોલીસ.